નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ધારદાર અસર જોવા મળી રહી છે. હમણાં થોડાક જ કલાકો પહેલાં સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમે એક જે ભુવાના છે તે દર્શન કરાવ્યા હતા. ગેંડા સર્કલથી ઇનઓર્બિટ જવાના માર્ગ પર જે મસ્ત મોટો ભૂવો પડ્યો હતો તેના અમે લાઈવ જેવા સમાચાર પ્રસારિત કર્યા અને જે કોર્પોરેશનનું તંત્ર છે તે જાગી ગયું છે અને તેમના દ્વારા અહીંયા ભુવાની જે સમર કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા ભુવાને જે રિપેરિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે કોર્પોરેશનની ટીમ દ્વારા. Vadodara શહેરમાં અવારનવાર જ્યારે ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અનેકો વિસ્તારમાં જે ભૂવા પડતા હોય છે જેને લઈને વાહન ચાલકોને પણ હાલાકી થતી હોય છે, ત્યારે કોર્પોરેશનની ટીમ દ્વારા અહીંયા ગોરવા વિસ્તારમાં ગેંડા સર્કલથી ઇનઓર્બિટ જવાનો જે માર્ગ છે ત્યાં રસ્તા ઉપર ભૂવો પડ્યો હતો, જેને લઈને વાહન ચાલકોને પણ ભારે હાલાકી થતી હતી, કારણ કે આ ભૂવો ગઈકાલ રાત્રે જ અહીંયા પડ્યો હતો અને જેને લઈને વાહન ચાલકો પણ મુશ્કેલમાં મુકાયા હતા. સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમે અહીંયાના જે સમાચાર છે તે પ્રસિદ્ધ કર્યા હતા અને તંત્રને રજૂઆત કરી હતી કે વહેલી તકે આ ભૂવાનું સમારકામ કરવામાં આવે, જેથી કરીને વાહન ચાલકો છે તેઓ આરામથી એક જગ્યા પરથી બીજી જગ્યા પર પહોંચી જાય. કેમ કે અત્યારે જે રીતના આ દ્રશ્યો જોઈ શકો છો કે કોર્પોરેશનની ટીમ છે તે અહીંયા દોડી આવી છે અને અહીંયા તમામ જે ભૂવો હતો તે પૂરવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. હવે ક્યાંક ને ક્યાંક અહીંયાથી જે રાહદારીઓ છે, વાહન ચાલકો છે તે અહીંયાથી પ્રસાર થઈ રહ્યા છે, તેઓને પણ હાલાકી નહીં પડે, કેમ કે Vadodara શહેરમાં ઠેર ઠેર જે ભૂવા પડતા હોય છે કોર્પોરેશન ટીમ દ્વારા પણ તેઓની જે કામગીરી છે તે કરવામાં આવતી છે. ક્યાંક ને ક્યાંક લેટ પણ કામગીરી થતી હશે, પણ અહીંયા જે દ્રશ્યમાં હમણાં આપ જોઈ રહ્યા છો કે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમે કલાક પહેલાં જ અહીંયા ભૂવાનો જે પડવાનો જે સમાચાર છે તે પ્રસિદ્ધ કર્યો હતો અને તાબડતોબ અહીંયા કોર્પોરેશનની ટીમ દોડી આવી છે અને ભૂવાનું જે સમરકામ છે તે હાથ ધર્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કપચી અને છારું નાખીને જે ભૂવો છે પૂરવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ગેંડા સર્કલથી ઇનઓર્બિટ જવાના માર્ગ પર મસ્ત મોટો ભૂવો પડ્યો હતો. અત્યારે કોર્પોરેશન દ્વારા અહીંયા ભૂવાનું જે સમરકામ છે તે હાથ ધરવામાં આવ્યું છે. રાત્રિના સમયે આ માર્ગ પર ફૂલ એવું ટ્રાફિક પણ થાય છે, જેને લઈને વાહન ચાલકોને પણ ઘણી હાલાકી પડતી હતી. અત્યારે અહીંયા જે ભૂવો પડ્યો હતો તેને લઈને પણ મુશ્કેલીમાં મુકાયા હતા અને અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમે જે સમાચાર છે ભૂવાનો તે અહેવાલ પ્રસારિત કર્યો હતો. તાબડતોબ જે Vadodara કોર્પોરેશનની ટીમ છે એ સ્થળ પર દોડી આવીને ભૂવાનું સમરકામ છે તે હાથ ધર્યું છે. હવે અહીંયાથી વાહન વ્યવહાર છે, વાહન ચાલકો છે તેઓને મુશ્કેલીમાંથી થોડો છુટકારો મળશે. અત્યારે જે ભૂવાનું સમરકામ છે તે ચાલી રહ્યું છે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sinda, Spark Today News, Vadodara.